તારા પટ્ટા ઉતારી કાઢી છે.
અમે રેડ નથી કરી.
મેં સાંભળ ભાઈ.
અમે રેડ નથી કરી, એલસીબી એ રેડ કરી છે.
નહીં, એક જેવે કરી હોય એવે.
પોલીસ અધિકારીને પણ કહેવાનું છે કે કોઈ પણ ગામમાં અમને પૂછ્યા વગર જવાનું નહીં.
અહીંના અધિકારીઓને બી કહી દો કે સત્તા કોઈની કાયમી રહી નથી. બહુ ફાંકો હોય તો કાઢી નાખજો. હમણાંથી પેલો 8 ચોપડી વાટનો બી ફાંકો કાઢું છું 2 દાડાથી, જોવો છો ને.
કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જે પ્રકારે પોલીસ સાથે વાતચીત કરી છે એ ભાષાની અત્યારે ટીકા થઈ રહી છે. પોલીસ પરિવાર દ્વારા પણ રેલી કાઢી વિરોધ કરવામાં આવ્યું છે. ત્યારે તમને કેટલાક બીજા વિડીયોઝ આવા જ નેતાઓના બતાવવા છે. સૌપ્રથમ આ વિડીયો નિહાળી લ્યો.
પોલીસ અધિકારીને પણ કહેવાનું છે કે કોઈ પણ ગામમાં અમને પૂછ્યા વગર જવાનું નહીં, નહીતર તમને પણ તકલીફ થશે, તમારા પટ્ટાને પણ તકલીફ થશે. એ કાન ખોલીને બધા સાંભળી લો.
હા, તારા પટ્ટા ઉતારી કાઢી છે. એકવાર ધ્યાનમાં.
અમે રેડ નથી કરી, અમે રેડ નથી કરી, એલસીબી એ રેડ કરી છે.
મેં સાંભળ ભાઈ. નહીં, એક જેવે કરી હોય એવે.
બરોબર.
ના, રેડ કરીને કરે ને કેટલા કલાક થયા આ લોકોને?
સવારે લાવ્યા છે, અત્યારે જામીનની કાર્યવાહી નહીં છે, નહીં, સવારના વહેલા લઈ આવ્યા છે સાહેબ.
હા, એટલે કહેવાના છે કાલ રાતે લઈ આવ્યા છે આ લોકોને, સમજ્યા?
બરોબર, સવારના વહેલા.
નહીં, એટલે એ ધ્યાનમાં રાખજો.
અરે નહીં નહીં,
રિસ્પેક્ટ જેટલી કરો એટલામાં જ રહેજો. એટલે આ પૈસા ખોટા ઓલું નહીં કરે, કોઈ પૈસા આપતા નહીં એક રૂપિયો બી. અને તમને હજુ રાખવા છે તો રાખો હજુ જેલના અંદર
રાખવાની ક્યાં વાત છે અહીંયા?
રાખવા છે નહીં, રાખવા છે તમને હજુ.
પણ અત્યારે તમે આવ્યા એ પહેલા તો જામીનની કાર્યવાહી હાલે છે.
હા, તો બસ જામીન છોડા, જામીન એક રૂપિયો નહીં આપતા ને જરા તમને દબાવે ને મારા ધ્યાન ઉપર મૂકજો.
શેની કાર્યવાહી હાલે છે?
હા, બસ તો કયો ભાઈ, આ વોર્નિંગ આપતો જાઉં છું સાહેબ, સાહેબ નહીં કહેજો, આ તમને કહેતો જાવ તો જ્યાં સુધી હારા ત્યાં સુધી હારા.
જામીન ને.
હો.
તો તમે આ બંને વિડીયોમાં નિહાળ્યું કે બંને ભાજપના નેતાઓ છે, બંને પોલીસ માટે આવી જ કંઈક ભાષાનો પ્રયોગ કરી રહ્યા છે. સ્પષ્ટ શબ્દોમાં કહી રહ્યા છે, એક નેતા કહી રહ્યા છે કે અમને પૂછ્યા વગર તમારે કોઈ ગામમાં જવાનું નથી, બાકી તમને પણ તકલીફ પડશે અને તમારા પટ્ટાને પણ તકલીફ પડશે. બીજા વિડીયોમાં પણ નેતા કહી રહ્યા છે કે ધ્યાન રાખજો, તમારા પટ્ટા ઉતરાવી નાખીશ. તો આ જ પ્રકારની ભાષાનો ઉપયોગ જિગ્નેશ મેવાણીએ કર્યો છે અને એ જ પ્રકારની ભાષાનો ઉપયોગ ભૂતકાળમાં જ્યારે ભાજપના નેતાઓએ કર્યો છે ત્યારે શા માટે પોલીસ પરિવારે તેમનો વિરોધ નથી કર્યો એ પણ અત્યારે એક પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. સાથે સાથે આ સમગ્ર મુદ્દાને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા પણ નિવેદન કરવામાં આવ્યું છે અને તેમણે કહ્યું છે કે જો કોઈ આવીને તમને કહે છે કે તમારા પટ્ટા ઉતરાવી દેશું તો પોલીસને એ બાબતની ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ તો આ પ્રકારે જ્યારે હર્ષ સંઘવીને પણ સવાલ કરવાનું મન થાય કે તમારા જ પક્ષના નેતાઓ જો પોલીસ સામે આ પ્રકારે દાદાગીરીની ભાષાથી વાત કરતા હોય તો ત્યારે તમે એમને કેમ કાંઈ કહેતા નથી? આ ઉપરાંત જિગ્નેશ મેવાણીએ પણ ઉગ્ર બનીને ફરી એક વખત પોતાના સોશિયલ મીડિયામાં પણ જે ભાષણ પોસ્ટ કર્યું છે તેમાં તેમણે કહ્યું છે કે પ્રામાણિકપણે જે પોલીસ કર્મચારીઓ કામ કરે છે એમને મારા વંદન છે, પરંતુ જે લોકો ડ્રગ્સ અને દારૂના અડ્ડાઓને સમર્થન આપે છે એમના પટ્ટા તો ઉતરવા જ જોઈએ.
અહીંના અધિકારીઓને બી કહી દો કે સત્તા કોઈની કાયમી રહી નથી. બહુ ફાંકો હોય તો કાઢી નાખજો. હમણાંથી પેલો 8 ચોપડી વાતનો બી ફાંકો કાઢું છું બે દાડાથી, જોવો છો ને, એના માટેનો ડોઝ બાકી રાખ્યો ચીડરની સભા માટે. અને આજે કેવો ખેલ કર્યો, આ બિચારા ગરીબ પોલીસના કોન્સ્ટેબલોને મારી સામે ટાઈટ કરવાની કોશિશ કરી. હવે અમે ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ માટે લડનારા માણસ, એલઆરડીના હમણાં આંદોલનમાં ટેકો કરતા હતા, કોંગ્રેસ પાર્ટીમાં નતો ને રાજકારણમાં નતો, ત્યારે એમની રેલીઓમાં જતો કે કોન્સ્ટેબલ ભાઈઓનું સંગઠન બનવું જોઈએ, એમના યુનિયનને માન્યતા બનવી જોઈએ. આવા ગરીબ ખેડૂતના દીકરા જે કોન્સ્ટેબલ છે એમના પરિવારોને મારી સામે કરે છે આ મૂર્ખ.
તો આ સમગ્ર બાબતને લઈને તમારું શું કહેવું છે તે અમને કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.